તો જુનાગઢ મહાનગરપાલિકાના બાંધકામ સમિતિના ચેરમેન અને વોર્ડ નંબર સાતના ભાજપના નગરસેવક જયેશ બોધરાએ નરસિંહ મહેતા સરોવરના બ્યુટિફિકેશન પ્રોજેક્ટમાં નબળી ગુણવત્તાના કામનો આક્ષેપ કર્યો છે. તેમણે આ અંગે સોશિયલ મીડિયા પર વિડીયો મૂકીને ખુલાસો કર્યો. ત્યારે જયેશ બોધરાએ પ્રોજેક્ટ સ્થળની આકસ્મિક મુલાકાત દરમિયાન બનાવેલી દિવાલો અને લગાવેલી ટાઇલ્સની તપાસ કરી, જેમાં સ્પર્શ કરતા જ ટાઇલ્સ નીકળી જતી હોવાનું જણાયું છે. આ વિડીયોમાં તેમણે નબળી ગુણવત્તાની સામગ્રીનો ઉપયોગ દર્શાવ્યો છે. ત્યારે બોધરાએ આરોપ લગાવ્યો છે કે કામગીરીમાં ઉપયોગમાં લેવાયેલ કેમિકલ અને સિમેન્ટનું પ્રમાણ પણ અપૂરતું હતું, જેને કારણે બાંધકામની ગુણવત્તા ખૂબ જ નબળી રહી છે. તો નગરસેવકે જણાવ્યું કે આ નબળી કામગીરી માટે જવાબદાર અધિકારીઓની તપાસ માટે માંગણી કરવામાં આવશે. તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સ્થાનિક ધારાસભ્યને રજૂઆત કરી અને જવાબદારો સામે કડક પગલાં લેવાની પણ માંગ કરી છે.
હું જયેશ બોઘરા, વોર્ડ નંબર સાત કોર્પોરેટર અને મહાનગરપાલિકા બાંધકામ સમિતિ ચેરમેન. આજરોજ નરસિંહ મહેતા તળાવનું જે બ્યુટિફિકેશનનું કામ ચાલી રહ્યું છે ત્યાં સ્થળ તપાસ કરવા માટે હું ગયેલ અને ત્યાં જઈ અને જોતા મને એવું લાગ્યું કે ભાઈ, જે દિવાલો ઉપર જે ટાઇલ્સ લગાવેલી છે, જે દિવાલો બનાવેલી છે, એ ખૂબ જ નબળું નબળી ગુણવત્તાનું કામ થયેલ છે.